શું તમારો મેન્સવેરનો બિઝનેસ છે કે પછી તમને મેન્સવેરનો બિઝનેસ કરવાનો છે? તો મેન્સવેરના બિઝનેસના અંદર કયા ટાઈપના કલેક્શન મૂકવા, કેવા ટાઈપથી રેન્જથી વેચવા અને કેવા ટાઈપના લોકોને વેચવા, આજે આ બધું આપણે જોઈશું. હા, કેવા ટાઈપથી લોકોને વેચવા એ પણ આપણે જોવાના છે અને કઈ રીતે સેલિંગ કરવું અને કલેક્શન કયા ટાઈપના છે, કઈ રેન્જના છે, જો તમે પણ જાણવા માંગો છો, હા, ઓબ્વિયસલી જાણવા માંગતા જ હશો, તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો આવી ગયા છે આજે મેન્સવેરના કલેક્શનના તરફ અને વાત કરું મેન્સવેરના કલેક્શનની તો અહીંયા તમને ધમાકેદાર મેન્સવેરના કલેક્શન જોવા મળી જશે અને એ પણ એકદમ અફોર્ડેબલ પ્રાઇસ રેન્જથી. જો પ્રાઇસની વાત કરું ને તો અહીંયા તમને 99 એટલે કે 99 રૂપિયાથી મેન્સવેરનું કલેક્શન જોવા મળી જવાનું છે. અને વાત કરું વેરાયટીઝની તો અહીંયા તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાયટીઝ જોવા મળી જશે. એવું જ નથી કે ખાલી શર્ટના અંદર, અહીંયા તમને કુર્તા જોવા મળી જશે, સાથે સાથે casual shirt, professional shirt, formal shirts, સાથે જીન્સ, ફોર્મલ પેન્ટ્સ, બધા ટાઈપના આપણા પાસે કલેક્શન રહી ગયા છે. અને હા, એક વસ્તુ તો હું બોલવાનું ભૂલી જ ગઈ, જે રહેવાનું છે શર્ટિંગનું મટીરિયલ. તમે જોયું હશે શર્ટિંગનું મટીરિયલ બહુ જ વધારે ચાલતું હોય છે, તો આ એ જ છે શર્ટ પેન્ટનું મટીરિયલ તમને જોવા મળી જશે. તમને ઓનલી વ્હાઇટમાં જોઈતું હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. સાથે સાથે પેકેજિંગ તમને અલગ અલગ કાઇન્ડ ઓફ મળી જશે, પણ મળશે ઓનલી ફોર બિઝનેસ પર્પઝ. અને જો તમને પણ વેપાર ચાલુ કરવો છે કે તમારું ઓલરેડી બિઝનેસ છે, પરચેસિંગ કરવી છે નાની અમથી 25થી 30 હજારના અંદર તમે પરચેસિંગ કરી શકશો. બાકી કલેક્શન તમને કંઈક આ ટાઈપના જોવા મળી જશે. પેકેજિંગ તમને જોઈ શકો છો કે અહીંયા તમને બહુ જ બ્યુટીફુલ બ્યુટીફુલ પેકેજિંગ જોવા મળી જવાની છે. એકદમ સુંદર બોક્સ સાથે સુંદર સુંદર આર્ટિકલ્સ છે આપણી પાસે. અને વાત કરું તો અલગ અલગ ટાઈપની, હું તમને જેમ કે કીધું, હું તમને ખાલી પેકેજિંગ બતાવી દઉં. જો આ તો આપણી ફર્સ્ટ રહેવાની છે, બરાબર. આ સેકન્ડ જો કોઈને ગિફ્ટ વગેરે કરવું હોય તો આ પણ થર્ડ એવા ટાઈપની છે, લગ્ન વ્યવહારમાં લોકો ગિફ્ટ કરતા હોય અને ઇવન હમણાં લગ્ન વ્યવહાર આવવાના જ છે. અને આ રહી ફોર્થ પેકેજિંગ, આ રહી આપણી ફિફ્થ અને સિક્સ્થ આ રહી, બરાબર. તમે ખાલી પેકેજિંગ જ કાઉન્ટ કરતા જાઓ કે કેટલા યુનિક યુનિક ટાઈપની આપણા પાસે પેકેજિંગ અવેલેબલ છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ મટીરિયલ જ નહીં, અહીંયા તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ પેકેજિંગ પણ મળી જવાનું છે. તમારું જે હિસાબનું બજેટ છે તમને એ હિસાબે બજેટના અંદર અહીંયા તમને બધા આર્ટિકલ્સ મળી જશે. પ્રીમિયમ ક્વોલિટી સાથે, પ્રીમિયમ પેકેજિંગ સાથે બ્યુટીફુલ આર્ટિકલ્સ જો લેવા હોય તો જરૂરથી આવજો. બાકી વાત કરું કુર્તાસની, કારણ કે એમના તો વેડિંગ સિઝન છે, બરાબર, વેડિંગ સિઝન આવે છે અને ઇવન ચાલુ પણ થઈ ગયું છે ઓલમોસ્ટ. તો તમને આ ટાઈપના કુર્તાસના કલેક્શન જોવા મળી જવાના છે. જો બહુ જ વધારે બ્યુટીફુલ કલેક્શન છે. અમુક લોકો છે ને આ ટાઈપના બંચથી બંચ બહુ જ વધારે પરચેસ કરતા હોય. અમુક હોય ને કે ભાઈ હું મારી બહેનના તરફથી બધા જ આ કલરના કપડાં પહેરીશું, તો એ ટાઈપના તમે વેચી પણ શકો છો. તો બહુ જ વધારે બ્યુટીફુલ બ્યુટીફુલ આર્ટિકલ્સ જોવા મળી જશે. તમને પ્લેન જોઈએ, પ્લેનના અંદર પણ તમને અલગ અલગ ઝીણી ઝીણી પેટર્નના જોઈતું હોય એ પણ મળી જશે. બાકી આ ટાઈપના ડિઝાઇનર કુર્તાસ જોઈતા હોય એ પણ મળી જવાના છે. બાકી કુર્તાની વેરાયટીની વાત કરું તો આટલી બધી તમને વેરાયટીઝ જોવા મળી જવાની છે. હ્યુજ કાઇન્ડ ઓફ વેરાયટીઝ અહીંયા અવેલેબલ છે. પ્લેન કલરના અંદર જોઈતું હોય તો આ ટાઈપના આપણા પાસે પ્લેન પણ અવેલેબલ છે, બટ લેવું પડશે bunch to bunch, set wise. હવે થોડુંક આગળ વધીએ શર્ટના તરફ. જુઓ, કેઝ્યુઅલ શર્ટના અંદર આ ટાઈપની વેરાયટીઝ બહુ જ વધારે હાલમાં ચાલી રહી છે, જે રહેવાની છે ચેક્સ પેટર્નની. તમે જોઈ શકો છો, ચેક્સ પેટર્નની વેરાયટીઝ છે. લાઇનિંગ વાળી પણ બહુ જ વધારે ચાલે છે. લાઇનિંગ વાળી પણ હું તમને બતાવી દઉં. ચેક્સ બતાવી, લાઇનિંગ બતાવી, હવે હું તમને કંઈક પ્લેન વેરાયટી બતાવું. ઊભા રહો. આ જુઓ, આ ટાઈપની તમને પ્લેન કલરના અંદર પણ વેરાયટીઝ મળી જશે. આને કહેવામાં આવતો હોય છે Formal Shirt. અને કેઝ્યુઅલ શર્ટ્સની વાત કરું તો હું તમને Casual Shirt હવે બતાવી દઉં. જુઓ, આપણા પાસે આ ટાઈપના કેઝ્યુઅલ શર્ટના ઓપ્શન્સ પણ જોવા મળી જવાના છે. શોર્ટ સ્લીવ્સ જોઈએ, લોંગ સ્લીવ્સ જોઈએ, બધા ટાઈપના કલેક્શન અવેલેબલ છે. સાથે ને સાથે તમને આ ટાઈપના સોક્સના પણ બંડલ જોવા મળી જવાના છે. તમે જોઈ શકો છો, સોક્સના બંડલના અંદર પણ તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાયટીઝ જોવા મળી જશે. જે ટાઈપની તમને વેરાયટી જોઈતી હોય એ ટાઈપની આપણા ત્યાં મળી જશે. અને ખાલી એવું નથી કે આપણા પાસે મેન્સ વેર મળી છે, આપણા પાસે લેડીઝ વેર, કિડ્સ વેર પણ જોવા મળી જશે. જો કમ્પ્લીટલી કોઈને ફેમિલી શોરૂમ ચાલુ કરવું હોય એ પણ ઇઝીલી કરી શકશે. બાકી વેરાયટીઝની વાત કરું તો આખું તમે કાઉન્ટર જોઈ શકો છો. Shirt, T shirt, jeans, formal pant બધું અહીંયા તમને મળી જવાનું છે અને સાથે સાથે વેડિંગ કલેક્શન પણ આપણા પાસે અવેલેબલ છે. પણ મિત્રો, બધું તો આપણે એક જ વિડીયોના અંદર તો નહીં જોઈ શકીએ ને, તો એના માટે શું કરવાનું છે ભાઈ? કરવાની છે વિઝિટ. અધરવાઇઝ તમે વિડીયો કોલ કરીને પણ બધું કલેક્શન જોઈ શકશો, એ પણ ઘરે બેસીને. તો આ શાની જેવો છો? આજે જ આવો અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, કોલ કરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કહી દો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.